સંસારમાં પ્રત્યેક વ્યક્તિ પોતાના ધર્મને, કર્તવ્યને જો નિભાવે તો સંસાર બહુ સુખી થાય. સ્ત્રી સ્ત્રી ધર્મ નિભાવે, પુરુષ પુરુષ ધર્મ નિભાવે, બાળક બાળક ધર્મ નિભાવે, ભાઈ ભાઈનો ધર્મ નિભાવે, બેન બેનનો ધર્મ નિભાવે. આને વિવેક કહ્યું. ફરક તો હોવો જ જોઈએ ને. ના, જો માણસ ઓફિસમાં બેઠો છે, કાળુભાઈ ઓફિસમાં એના કોઈ ઘણા બધા નોકર ચાકર છે, હા, અને એ ઓફિસમાં એનો રૂઆબ કેવો હોય, કારણ કે શેઠ છે. હા, એ ત્યાં હુકમ કરે, ચા લાવ, ટેબલ સાફ કર, પાણી લાવ, આવો હુકમ કરતો હોય. હા, એ ઓફિસમાં હુકમ ચાલે, ઘરે આવીને ચાલુ કરે તો ચમચો માથામાં આવે કે બીજું કાંઈ? બસ આ વિવેક છે. એ સમયે ત્યાં બરાબર છે, પણ આ તમે ઘરે છો, ફૌજનો વડી આખો સર્વે સર્વા હોય ફૌજનો, આમ ઈશારો કરે ને તો ભૂગોળના નકશા ફરી જાય. આટલી શક્તિ ફૌજના એ મેન માણસમાં હોય. પણ એ ઘરે આવે અને એનો નાનો બાળક એના ગોદમાં બેસીને એની મૂછ ખેંચે તો એને ગુસ્સો ન આવે. બાકી જ્યારે એની પોઝિશનમાં હોય ત્યારે એની કોઈ મૂછ ખેંચી બતાવે, લ્યો, આ વિવેક છે.